કુંડાળિયા ઈશ્વરિયાના અમારા કુંકાવાવના આચાર્ય એ અહીં કથા સાંભળવા આવ્યા, આગળીએ મને મળ્યા. તો મેં કીધું અહીંયા કેમ પોઈ ગયા તમે કથા સાંભળવા? તો મારું થારું અહીં છે કે. તો પછી મેં કીધું તો ચુનીલાલ ચુનીલાલ હાલતું છે. એટલે સંતોનો સંગ થાય તો એ પ્રથમ ભક્તિ છે. બીજા નંબરની ભક્તિ તુલસીદાસજીના મતે છે, દૂસરી રતિ મમ કથા પ્રસંગા. અને આ ભક્તિની વ્યાખ્યા ભગવાને માનસની અંદર જે કરી છે એની પ્રસંગ બહુ ભાવ વિભૂર છે. આ સંવાદ શબરી અને રામ વચ્ચેનો છે. ભક્તિની અંદરની પરાકાષ્ઠા એ શબરી માતા છે. આખી જિંદગી એણે રાહ જોઈ અને છેવટે પ્રભુ એમના ઘેરે પધાર્યા ત્યારે એને સ્મરણ પણ ન થઈ રહ્યું. એને ભગવાનને ધરવા માટે એના ઘરમાં તો કાંઈ રાજભોગ હતો નહીં, તો જંગલમાંથી બોર વીણી આવતા અને બોર ભેગા કરી રાખે ને પછી પાછી એને એવી ચિંતા થાય કે ઠાકોરજીને ખાટું બોર ખવડાવી દેવાશે તો ઠાકોરજી નારાજ થઈ જશે. એટલે બધાય બોરને ચાખે, એઠા કર્યા બધા બોર. અને પ્રભુ શ્રી રામ કેટલા પ્રેમાળ હશે એનું આનીથી ઉત્તમ ઉદાહરણ બીજું કોઈ મળે જ નહીં. એણે એના એઠા બોર પ્રેમથી ખાધા. એવી શબરીમાની કથામાં શબરી અને રામનો જે સંવાદ થયો એમાં લખ્યું છે કે દૂસરી રતિ મમ કથા પ્રસંગા. મારી કથામાં ભાવ સાથે બેસવું એનું નામ બીજા નંબરની ભક્તિ છે. તમે બધા ભાગ્યશાળી છો કે તમે બીજા નંબરની ભક્તિ કરી રહ્યા છો. કથામાં બેસવું એ બહુ અઘરી વાત છે. એવી એવી વાયકાઓ લોકો ચલાવે, રોજ એનું હોય, એના ભટજી એની કથા, ત્યાં પછી રોજ જાય તો હાલે ને એક વખત જઈએ બહુ થઈ ગયું. પણ લોકોને યાદ નથી રહેતું. વ્યવહારિક પ્રસંગો જે હોય ને એની ઉપર ધ્યાન નથી દેતા. આપણા ઘરમાં ઘણા બધા વાસણો હોય, આખી ઢગ જમે એટલા ઘરના વાસણો હોય, ઘણા ઘરમાં જાન જમાડે એટલા હોય, સુખી ઘરમાં માંડ હોય, આખી કાંધીયું ભરેલી હોય. પણ એ કાંધીના જે વાસણો હોય ને એને તો વરહમાં એકાદી વખત ધોવાના હોય, વરહમાં એકાદી વખત. એ મોટે ભાગે દિવાળી ઉપર મુખ્ય કાર્યક્રમ હાલતો હોય દિવાળીમાં કે સાફ સફાઈનું કામકાજ હાલે છે, તો એ કાંધીના વાસણોનો વારો આવે. પણ પાણિયારાના ગોળા, ગોળા ઢાંકણા, બુજારા, લોટા, આને દરરોજ ધોવાના હોય, એ રોજનું વપરાશ છે એટલે એને દરરોજ ધોવા પડે. કાંધીના હોય એ વરહે હાલે. એમાં કથા છે ને એ દરરોજ કરવાની છે, ભક્તિમાં દરરોજ બેહવાની જરૂર છે. એને માટે આ પ્રસંગો આપણા માટે નિરૂપ્યા છે, એને માટેના આ રસ્તાઓ આપણા વડવાઓ આપણને દેખાડતા ગયા છે. અને એ રસ્તા ઉપર ચાલીને આપણે પણ પ્રેમ લક્ષણા ભક્તિની અંદર કોન્ટ્રીબ્યુટ કરી શકીએ, ભાવ લઈ શકીએ. કીર્તન કરાવે અહીંયાથી શાસ્ત્રીજી, અને તમે સમૂહની અંદર કીર્તન કરો ને તો એ જેટલા બોલતા હો ને એટલા ગુણ્યા થાય, ગુણાકાર થાય છે. એટલે સમૂહ કીર્તનનો તો ઓર મોટો પ્રતાપ છે. બે નંબરની ભક્તિ, બીજા નંબરની એ કથામાં બેસવું, કથાને પ્રેમથી સાંભળવી. એટલે કથામાં બેસો ને ત્યારે આપણા સાંસારિક કામોને થોડીક વાર માટે ભૂલી જવા. ઘેરે શું થતું હશે, ટિફિનનું શું થયું હશે, વાડીનું શું થયું હશે, ઢોર ઢાંકરની નીણનું શું થયું હશે, એ કરશે કરવાવાળા. આપણે હમણાં અહીંયા બેઠા છીએ એટલે આપણો ભાવ ઠાકોરજીની અંદર રાખીએ, ભગવાનની અંદર રાખીએ. અને કીર્તન જ્યારે તમે કરો છો ત્યારે બીજી એક ભક્તિ પણ તમારાથી અનાયાસે થઈ જાય છે. મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પંચમ ભજન સોઈ વેદ પ્રકાશા. એ પાંચમા નંબરની ભક્તિ છે. જપ કરવો એ પાંચમા નંબરની ભક્તિ છે. એટલે અનાયાસે આપણાથી પાંચમા નંબરની ભક્તિ પણ થઈ જાય. એક પંથ દો કાજ જેવી આપણી સ્થિતિ છે. એક કથામાં જવાને કારણે ભક્તિના બે બે સ્વરૂપોનું આરાધન અનાયાસે થાય એવો સુભગ સમન્વય ગામના સૌ આગેવાનોએ મળી અને અહીંયા યોજ્યો. એનો લાભ આજુબાજુના ગામવાળાને મળે છે, સગા સંબંધીઓને મળે છે. અમારે ભાઈ મારો કો સ્ટુડન્ટ ચુનીલાલ કુંડાળિયા ઈશ્વરિયાના, અમારા કુંકાવાવના આચાર્ય, એ અહીં કથા સાંભળવા આવ્યા, આગળીએ મને મળ્યા. તો મેં કીધું અહીંયા કેમ પોઈ ગયા તમે કથા સાંભળવા? તો મારું થારું અહીં છે કે. તો પછી મેં કીધું તો ચુનીલાલ ચુનીલાલ હાલતું છે. આવો લાભ તો બીજા કેટલાય સગા સંબંધીઓ આજે લેતા હશે. અને એ લાભ આપવા માટેના નિમિત્ત તમે લોકો બનો છો, એટલે અનેક ગણું પુણ્ય આ આયોજકોના ખાનામાં ઉપરવાળો જમા કરતો હોય છે. પ્રેમગઢ ગામે 100 વર્ષની યાત્રા પૂરી કરી. સરપંચશ્રી મને રસ્તામાં હાલતા હાલતા ગામ અંગેની વાતો કહેતા હતા. આ અમારા વૃક્ષો, સરસ મજાના ઓટલા, હાઈસ્કૂલ ઝીણા બાપાના વખતે શરૂ કરેલી હાઈસ્કૂલ છે, બાળકો માટેની વ્યવસ્થા, કથાના આયોજનની વ્યવસ્થા, આજુબાજુના ગામમાંથી બધાને તેડવા મેલવાની વ્યવસ્થા, એને માટેના ભોજન પ્રસાદની વ્યવસ્થા.
આ બધું સમરસ ગામને કારણે થાય છે. અને ગામ સમરસ હોય, આ બધાને યાદ હશે નહીં હશે, મોદી સાહેબ આપણા મુખ્યમંત્રી હતા એ વખતે એમણે એક સુધારો કરેલો કે ગ્રામ પંચાયતની ચૂંટણી ના કરો અને ગામ સમરસ કરો તો 1 લાખ રૂપિયા ગામના વિકાસ માટે રાજ્યની સરકાર આપશે, એવો નિર્ણય મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ કરેલો. એ એટલા માટે કે ગામમાં પંચાયતની ચૂંટણીને કારણે એવા ડખા કરી મેલે કે પેઢીઓના સંબંધો તોડી નાખે, હગાવાલાને આવવા જવાના પાટા બંધાઈ જાય. એવી બધી બળતરા કરવાનું ચૂંટણીને માટે કોઈ કામ નથી હોતું. લોકશાહી છે, ચૂંટણીઓ થાય એનો કશો વાંધો ના હોય, પણ ચૂંટણી પછી ગામે ગામના પ્રમાણમાં એક પરિવારની જેમ રહેવું જોઈએ. મને સ્મરણ થાય છે કે આપણા ગામ કેવા હતા, કેવી રીતે આપણા ગામની જીવન વ્યવસ્થાઓ હતી. મને યાદ છે, ગામમાં નાનું મરણ થયું હોય, કયા સમાજનું છે એ જોયા વિના નાના નાના છોકરાઓ હોય એને કંઈ એવી શોકની કે આવી તેવી સમજણ ના હોય, એને દૂધ માગે જમવા માટે તો વડીલ માં હોય, કાકી મામી ભાભી જે કોઈ હોય વડીલો, એ એવું કહેતા ફલાણા બાપાનો દીકરો ગુજરી ગયો છે, આજે જમવામાં દૂધ નહીં મળે. એ નાના આખા ગામની અંદર આખો શોક મનાવવાનું ગામને એવું હતું જ નહીં, પરિવાર જ ગણાતું, આખું ગામ પરિવાર. કોઈકને ત્યાં માઠો પ્રસંગ હોય તો આખું ગામ હાજર હોય, કોઈકને ત્યાં સારો પ્રસંગ હોય આખું ગામ હાજર હોય, ગરીબને ઘેરે પ્રસંગ હોય તો આખું ગામ પોતાના સાધનો લઈ અને એ પ્રસંગ કેવી રીતે ઉજવવો એની ઉપાધિ ઘરધણીને ન હોય, ગામવાળાને હોય. એમ આપણા પરિવારો ગામ એવી રીતે જીવતા હતા. કોઈના સુખ દુઃખની અંદર સામે ચાલીને ભાગીદારી કરવાની વૃત્તિ એ આપણા ગામની વૃત્તિ હતી. ગામ માટે થઈને લોકો જે કંઈ કરવું પડે એવું કરવા માટેનો પ્રયાસ કરતા હતા. નાના માણસને મદદ કરવી, નાના માણસના પ્રસંગને ઉકેલવો, એની શાખ ન ઘટવા દેવી, અમારા ગામનો છે, એની જાનને અમે સાચવશું એવા ભાવ સાથે ગામના લોકો કામ કરતા. ગામના તહેવારો જે કંઈ ઉજવવાની ગામમાં પરંપરા હોય, ગામના સ્થાન દેવતાઓ હોય, ગામની અંદર મંદિરો બનાવવાના હોય, નિશાળો બનાવવાની હોય, આ બધાની અંદર આખે આખું ગામ જોડાતું હતું. અને ગામને એ પોતાનું ગામ એક યુનિટ ગણાતું.
શરૂઆત તો એવા એકમથી હતી ને કે આખું ગામ એક રાષ્ટ્રની જેમ વર્તતું, એની અંદર જેટલા લોકો વસવાયા તરીકે રહેતા, પછી એ કુંભાર હોય, સુતાર હોય, લુહાર હોય, મોચી હોય, વાણંદ હોય, આ બધા જ લોકો મંદિરના પૂજારીઓ હોય, એને બધાને આવકનું સાધન એ ખેડૂતોના ખળામાં એનો ભાગ રહેતો, એના હાથ ઉપર એનું હાલતું, એનું કોઈ કેશ લેતી દેતી હતી જ નહીં. અને એ એકબીજા અરસપરસ કામોય કરતા હતા, એની એ જિંદગી એને એનું કુટુંબ હાલતું હતું, ગામે હાલતું હતું. આ બધી પરંપરાઓ પુનશ્ચ અને એને માટે ગામડા માટે ગોકુળિયું ગામ શબ્દ વપરાતો હતો. એ પરંપરાઓને ફરીથી સ્થાપવા માટે આ સમરસની યોજના એ ગામની અંદર લાવ્યા હતા. ગામમાં ઝઘડા કરવાની શું જરૂર છે? ગામને ઠીક લાગે એવી રીતે સારા લોકોને પસંદ કરી અને સમરસ બનાવે અને ગામનું કામ ચાલે. એક યોજના તો એવી લાવ્યા હતા કે જો બધી બહેનો બને સરપંચ અને બધી સભ્યો તો 5 લાખ રૂપિયા આપતા હતા. એવી યોજના પણ મોદી સાહેબે લાવ્યા હતા. મને યાદ છે અમારે આણંદ જિલ્લામાં 2-3 ગ્રામ પંચાયત એવી હતી કે એની અંદર બધા જ સરપંચથી માંડીને બધા સભ્યો બહેનો જ હતી. એક ગ્રામ પંચાયત તો એવી પણ મારા સ્મરણમાં છે કે બધી દીકરીઓ જ હતી, બધી આખી ડિરેક્ટરની બોડી. અને અત્યારે તો હું આ ચૂંટણીમાં આવ્યો હતો એટલે મને ખબર પડી કે આપણો મોરબી જિલ્લો જે છે, મોરબી જિલ્લાનો દૂધ સંઘ જે ચાલે છે એ આખે આખો દૂધ સંઘ બહેનો ચલાવે છે. એના ચેરમેન પણ બેન છે અને બધા સભ્યો બેન છે, એમાં કોઈ ભાઈ છે જ નહીં. આખા દેશમાં એકમાત્ર એવી ડેરી છે આપણી મોરબીની છે. આવા બધા સુંદર ઉદાહરણો એ સમાજોની વચ્ચે પ્રસ્થાપિત થઈ રહ્યા છે. એમાં શતાબ્દી મહોત્સવનું નિમિત્ત બનાવીને તમે ભગવત પારાયણ કરવાનો નિર્ણય કર્યો. શાસ્ત્રીજીના શ્રી મુખેથી ભગવાનના ગુણગાન સાંભળવા માટેનો લાવો પણ લીધો, મહેમાનગતિનો લાવો પણ લેશો અને આના માધ્યમથી શ્રદ્ધાની શક્તિના આધારે ગામના વિકાસનો પાયો નાખવાનું પણ કામ શરૂ થશે. શતાબ્દી શરૂ થઈ, હવે નવી શતાબ્દીનું પ્રેમગઢ આપણું કેવું હોવું જોઈએ, કેવું બનાવવું જોઈએ, એ દિશામાં શાંતિથી અને સારી રીતે સુવિચારોથી, ભગવત પ્રસાદથી, એમાં પછી લોકતંત્રની રીતે તો જે થતું હોય થાય, સરકારી રાહે જે થતું હોય તે થાય, પણ એની ઉપર ભગવત કૃપા ઉતરે તો એ આપણે ધાર્યું હોય એની કરતાં વહેલું થાય. એવી સુંદર મજાની ક્ષણે હું વિરલભાઈનો આભારી છું કે એમણે આ ઘટનાનો સાક્ષી થવા માટે મને પણ નોતર્યો અને હું પણ પાછો આમાંથી ફ્રી થયો તો એટલે આવી શક્યો. એટલે આપ સૌના દર્શન કરવાનો, આપ સૌને જય શ્રી કૃષ્ણ કરવાનો અને વ્યાસપીઠના આશીર્વાદ લેવાનો સુંદર અવસર મને આપવા માટે હું ગ્રામ પંચાયતના સરપંચશ્રી સહિત એની સઘળી ટીમનો અને આખાય ગામના વડીલોનો આભાર માનું છું. પુનશ્ચ આપ સૌને મારા જાજાથી જય શ્રી કૃષ્ણ.